તે પોતાની પ્રેમિકા ગીતાને જાણ કરે છે કે એક મૃતદેહ મળ્યો છે. એટલે ગીતા પોતાના કપડાં અને દાગીના લઈને ત્યાં પહોંચે છે. જે મૃતદેહ હતો એના શરીર ઉપરથી પુરુષના કપડાં કાઢી તેને ગીતા આહિરના કપડાં પહેરાવવામાં આવ્યા, પગમાં ઝાંઝર પહેરાવવામાં આવ્યા અને પછી તેને લાવવામાં આવે છે જાખોત્રામાં જ ગીતા આહિરનું જે મકાન હતું તેના વાડામાં, અને પછી ત્યાં તેને પેટ્રોલ નાખી સળગાવી દે છે અને પછી બંને ફરાર થઈ જાય છે. કમનસીબી ઘટના હતી, પણ આરોપીને પોલીસ સુધી પહોંચવામાં તેમની ભૂલ કામમાં આવી. તેમણે જે પેટ્રોલનો ઉપયોગ કર્યો હતો એ અપૂરતું હતું, એટલે મૃતદેહ પૂરો સળગ્યો નહીં અને પોલીસને ખબર પડી કે આ સ્ત્રીના કપડામાં છે એ પુરુષ છે. આમ આખો ભાંડો ફૂટી ગયો. પોતાના પ્રેમ ખાતર તેમણે એક માણસની હત્યા કરી તેને સળગાવી દીધો હતો. પોલીસ માટે હવે પ્રશ્ન એવો હતો કે આ મરનાર માણસ કોણ છે? એની તપાસ શરૂ કરી. લાંબી શોધખોળ પછી તેના ફોટોગ્રાફ્સ આજુબાજુના ગામોમાં આપ્યા ત્યારે ખબર પડી કે આ મરનાર છે એનું નામ છે હરજીવન સોલંકી. તે લાંબા સમયથી ભટકતી જિંદગી જીવતો હતો, પોતાના પરિવારના તે સંપર્કમાં નહોતો અને આ હરજીવન સોલંકી ભરત આહિરની અડફેટે આવી ગયો અને પોતાના પ્રેમ માટે તેણે આની હત્યા કરી નાખી. ભરત અને ગીતાએ પોતાના પ્રેમ માટે જે પ્લાન ઘડ્યો હતો તે નિષ્ફળ ગયો. હવે તેઓ જિંદગી તો જીવશે પણ જેલમાં. તેમની ઈચ્છા હતી કે સુખ ચેનથી સાથે રહીશું. જેલમાં રહેશે પણ સાથે નહીં રહે, કારણ કે જેલમાં મહિલા અને પુરુષની બેરેક અલગ હોય છે. હવે આખી જિંદગી તેમની જેલમાં જવાની છે. પ્રેમમાં પડેલા લોકો માટે આ આખી ઘટના ચેતવણીરૂપ છે કે પ્રેમ કરવો એ ગુનો નથી, પણ પ્રેમ માટે ગુનો આચરવો એ જેલના રસ્તે જવાનો વારો આવે છે.